આ જે છોકરો આવ્યો છે અત્યારે, આ પ્રકાશ, એ તમારા લોકો માટે જ મેં બોલાયો છે. સાંઢા ગામનો છે. હમણાં ગયા અઠવાડિયે જ્યારે હું પ્રચારમાં ગયો ત્યારે આનો જોડે મુલાકાત થઈ ગઈ અને આ છોકરો અત્યારે અહીંયા આવ્યો છે. એની અત્યારે નાઇટ શિફ્ટ કરીને આવ્યો છે, સ્પેશિયલ નાઇટ કરી. અને કાલે મેં એને ફોન કર્યો તો કે હા સાહેબ, હું આવીશ. અને આ આવ્યો છે ફક્ત તમને લોકોને મગજમાં જે SHORT-TERM CLASSનું ચિત્ર છે કે SHORT-TERM CLASSથી શું આ સર્ટિફિકેટ ચાલશે અથવા આ સર્ટિફિકેટથી નોકરી મળશે, તો આના માટે થઈને આપણે દર મહિને એક એક છોકરાને આવી રીતે બોલાવીએ છીએ. એમાંનો આ છોકરો આજે આવ્યો છે, એ બોલે, તમે ધ્યાનથી સાંભળો. એનું બોલવાનું પતી જાય પછી તમારે કંઈ પ્રશ્ન પૂછવો હોય તો એને પૂછી જજો. પહેલા આ ક્લાસ કેવો ચાલતો હતો એ કહેશે અને તમે એનો ઇન્ટરવ્યુ અત્યારે તમે ધ્યાનથી સાંભળો.
ત્યાર પછી એપ્રેન્ટિસમાં લાગ્યો બરોડા ઇક્વિપમેન્ટમાં, મોપા રોડ.
એપ્રેન્ટિસમાં કોને લગાવ્યો હતો તને?
ગોહિલ સાહેબે. આમના માટે છે બધું. હાલમાં ત્યાં જ જોબ કરું છું. હમણાં ફરી લાગ્યો મતલબ 3 મહિના પહેલાં. હાલમાં 35, 30-35 હજાર પગાર આવી જાય મારો. ટીકેએનઆર વેલ્ડર છું, SSCS.
Class વિશે કે.
ક્લાસ વિશે સાહેબ જોડે છે બીજું અમારું બીજું બધું કામ પહેલું બહુ કર્યું છે. 2017-18માં ફી અહીંથી જ ચૂકવેલી છે મેં. આઈટીઆઈની જે ફી છે હવે અહીંથી જ ચૂકવે, ઘરે પણ લઈ ગયો પૈસા મેં. આ બેન્ચીસો મેં જ બનાવેલી છે.
સમજી ગયા ને? આ બધી બેન્ચીસો જે દેખાય છે ને એ આ લોકોની બેચે બનાવી હતી.
હા,
ક્લેમ્પ બનાવતા હતા. પૈસા ફી તો સમજ્યા, વરસ કોર્સ કર્યો, 8,000 રૂપિયા ફી હતી ને તમારી? 8,000 તમારી ફી નહીં, એ ટાઈમે 8,000 ફી પ્લસ 3,000 બીજા,
એ પણ ચૂકવી લીધા. બીજા 6 મહિના કર્યા હતા.
પછી બીજા 6 મહિના, એટલે વરસનો કોર્સ કરેલો, એટલે 8, 9, 10, 11,000 ફી, છતાંય 11,000 ફી નીકળી ગઈ. એ સિવાયના બીજા પૈસાય કમાયો.
બીજા ઘરે લઈ ગયો.
અને એને પૂછો કે કેટલા વાગે ક્લાસ ચાલુ થઈ જતો હતો સવારે, પૂછી જો.
8 વાગે આવી ગયો.
8 વાગે ચાલુ, સાંજે 3:30 4 વાગ્યા સુધી.
હું તો 5 વાગે જતો હતો, 4 વાગે 5 વાગે જતો હતો, કામ પતાવીને.
5 વાગે લો. અને પાર્ટીઓ થતી હતી, પાર્ટી થાય એટલે તમે ખુશ થઈ જાઓ,
પાર્ટી બહુ કરી એવું. મહિને વાર, 6 મહિને, મહિનામાં એક વાર તો થઈ જ ગયા અમે લોકો બેઠા. વઘારેલી ખીચડી છે, છાશ છે, ત્યાં આગળ બહુ કરી.
બરાબર?